तुमने कभी कोई फॉर्म फिल किया? रेलवे को 400 एक्स्ट्रा दिया? मैंने
તો કયા પ્રકારના તમે મુદ્દાઓ એમના સામે લઈ ગયા છો, જનતા સામે?
જનતાની માંગ એ હતી કે બાપુનગર પૂર્વ વિસ્તારની અંદર બાપુનગર જે અમદાવાદનું જે નાક ગણાતું, એને લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમના નામ ઉપર નાની મોટી પાર્ટીઓ તે ચરી ખાતી. જ્યારે પણ લોકસભા, વિધાનસભા અને કોર્પોરેટરનું ચુનાવ આવે કે આ સ્ટેડિયમને અમે સરસ બનાવીશું, વિકસિત બનાવીશું, પરંતુ છેલ્લા 28 વર્ષથી આજ દિન સુધી તેઓએ જનતાની માંગ પૂર્ણ કરી નથી. એટલે હું અહીંથી ઊભો થયો છું. મને જનતા સાથ સહકાર આપશે તો જે સપના, જે સાકાર જે જનતાને જોઈએ તો હું તેઓને પૂરું કરી આપીશ.
અચ્છા, તમે આમની સાથે પ્રચારમાં જાઓ છો તો તમને કઈ રીતે તમને વિશ્વાસ છે કે અહીંયા જે રીતે આ લોકોને જન સમર્થન મળી રહ્યું છે, લોકોને આકાંક્ષા અપેક્ષા કઈ રીતે પૂરી કરશો, શું લાગી રહ્યું છે?
લાગી રહ્યું છે કે બધું સારું જ કરશે બધાને એમ.
એટલે જીતશે આશા છે?
હા, આશા છે બધાને એમ.